નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા મહાનગરપાલિકાની સ્માર્ટ સિટીની ગુલબાંગો વચ્ચે પીવાના પાણી માટે વલખામારતા વોર્ડ નંબર તેરમાં આવેલ વિજય સોસાયટીના રહેવાસીઓ. વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર તેરમાં આવેલ વિજય સોસાયટી નંબર બેમાં છેલ્લા એક માસથી ખરાબ દુર્ગંધવાળું પાણી આવી રહ્યું છે, જેને લઈને સ્થાનિકો દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી છે. ધારાસભ્યને રજૂઆત કરવામાં આવતા તેમના પાસેથી પણ કોઈ સહયોગ મળ્યો ન હતો તથા સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો કે ધારાસભ્યને જ્યારે આ જાણ કરવામાં આવી હતી ત્યારે તેઓને આ વિસ્તાર ક્યાં છે તે ખબર ન હતું. પહેલા એક માસથી વિસ્તારમાં ખરાબ અને દુર્ગંધવાળું પાણી આવતા સોસાયટીમાં અનેક લોકો બીમાર પડે છે તથા તેઓને સ્કિનની એલર્જી પણ થઈ જાય છે. આખરે વિસ્તારના કોંગ્રેસના મ્યુનિસિપલ કાઉન્સિલર બાળુ સુર્વેનો સંપર્ક કરતા તેઓ સ્થળ ઉપર આવી પાણી પુરવઠા તેમજ અધિકારીઓને વહેલી તકે કામગીરી કરવા માટે તાકીદ કરી હતી અને જણાવ્યું હતું કે જો આ કામ ગણતરીના દિવસોમાં કરવામાં નહીં આવે તો તેઓ સોસાયટીના રહેવાસીઓને સાથે રાખીને ગાંધીજીના માર્ગે આંદોલન કરશે. આ બાબત છે કે તાજેતરમાં જ બજેટમાં તમામ પ્રકારના પ્રજા સુખાકારી માટે વાતો કરવામાં આવી હતી, જે ફક્ત કાગળ ઉપર રહી હોય તેમ.
વોર્ડ નંબર તેરમાં વિજય સોસાયટી નંબર બે, સો મકાનથી વધારે મકાનો આવ્યા છે. છેલ્લા મહિનાથી આવું કારું ગંદુ પાણી આવે છે. અમારા વિસ્તારની તમામ બહેનોએ જે તે વોર્ડમાં રજૂઆતો કરી, ડ્રેનેજ પ્રોજેક્ટમાં રજૂઆત કરી, પાણી પુરવઠામાં રજૂઆત કરી, પણ મહિના સુધી કોઈ પણ અધિકારી સ્થળ પર જોવા આવ્યો નથી. તમામ વિસ્તારની ગટરો છલોછલ ભરાયેલી છે. ગંદુ પાણી મહિનાથી આવું જ પાણી આવે છે. છ મહિનાની બાળક બાળકી છે, એને સ્કીનના બીમારી થઈ ગઈ છે. સિનિયર સિટીઝનો બીમાર પડી ગયા છે ઘર ઘર. તો પણ અધિકારી એવું કહે છે, અમારી પાસે સ્ટાફ નથી, ગટર સફાઈ કરવાના માણસો નથી, પાણી પુરવઠાના જે પાણીનું કામ કરે એ માણસો નથી, એવો જવાબ આપે છે. અને મહિના મહિના સુધી આવું કારું ગંદુ પાણી અમારા વિસ્તારના લોકોને ન છૂટકે પીવું પડે છે. અને બજેટમાં છ હજાર કરોડની મોટી મોટી વાતો કરી, છ હજાર કરોડનું બજેટ છે, વડોદરા શહેર એકદમ સોનાનું થઈ જશે, ખૂબ સરસ થઈ જશે. પણ અમને તો બેઝિક વસ્તુ જોઈએ, અમારા વિસ્તારના લોકોને ચોખ્ખું પાણી આપો. જે ખરેખર સુવિધા આપવાની હોય એ કોર્પોરેશનની જવાબદારીમાં આવે અને મહિના મહિના સુધી માણસો નથી એવું કહીને કામગીરી ના કરે, લોકોને બીમાર બીમાર ઘરમાં પડી જતા હોય તો પણ કામગીરી ના કરે. એટલે અમે સ્થળ પર આવીને પાણી પુરવઠાના તમામ અધિકારીઓને ફોન પર રજૂઆત કરી છે. અમને ખાતરી આપી છે કે બે ત્રણ દિવસની અંદર આ કામગીરી પૂર્ણ કરવામાં આવશે. બે ત્રણ દિવસની અંદર કામગીરી શરૂ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે વિસ્તારના લોકોને સાથે લઈને આંદોલન કર્યું છે.
એક મહિનાથી અમે ઓનલાઈન કમ્પ્લેન કરેલી છે, પ્લસ કોર્પોરેશનમાં લિખિતમાં આપેલું છે કે ગંદુ પાણી આવે છે અને ગટરો પણ જોઈન્ટ થઈ ગઈ છે. કોર્પોરેશનમાં વારંવાર રજૂઆત કરી કોઈ ભરવા અને કોઈ પૂછવા પણ આવ્યું નથી. કોર્પોરેટરને ફરિયાદ કરી, ધારાસભ્યને ફરિયાદ કરી, પણ આ જ પરિસ્થિતિ છે. અત્યારે તમે આવીને દરેક ઘરની ટાંકી ચેક કરો, વાસ મારે છે, લોકો બીમાર થઈ ગયા છે. એકસો વીસમાં જે બેન છે એ તો ઝાડા ઉલટી થઈને એક મહિનાથી હોસ્પિટલમાં છે, ગઈકાલે જ રજા આપીને ઘરે આવ્યા છે. આ આ વસ્તુ ચેક કરી. કયા ડૉક્ટરને ત્યાં હતા? ડૉક્ટર રૂમીન શાહ ત્યાં એક મહિનાથી એડમિટ કરેલા હતા અને આ જ ગંદા પાણીને આ રીતે ભૈલાલભાઈમાં બધી જગ્યાના રિપોર્ટ છે, પણ આ કોર્પોરેટરને અને કે આ કોર્પોરેશનને કોઈ પ્રકારની પડેલી નથી. ફક્ત વોટ લેવા સિવાય કશા પર રસ નથી. ધારાસભ્ય શું કહે છે કે હું આ એરિયામાં મને કોઈ આઈડિયા નથી, તમારો ક્યાંય આ વિસ્તાર આવ્યો, હું મારા શું કે આસિસ્ટન્ટને પૂછીને આની જાત માહિતી મેળવીને તમને કહીશ. આ આ આ જવાબ છે ધારાસભ્યશ્રીનો.
બીજા બી કાઉન્સિલર છે તમારા નજીકમાં જ રહે છે એનું?
એમ એ તો આઉટ ઓફ ગુજરાત, એ તો કે આઉટ ઓફ ગુજરાત છે, એટલે અમે તે છતાંય અમે કોર્પોરેશનમાં કહીશું, પણ કોઈ કોર્પોરેશનમાં કઈથી નહીં, કામ સાથે મતલબ છે. બીમાર પડે છે લોકો. અમારી સામે એકસો પંદરમાં છ મહિનાની છોકરીને સ્કિન ઇન્ફેક્શન થઈ ગયું છે. આપ આવીને જાતે ચેક કરો ને ડૉક્ટરને ડૉક્ટર રિપોર્ટ લો કે આ પાણીથી થયેલા ઇન્ફેક્શન છે, એમાં પાણી ઉકાળીને કેવી રીતે પાણી ઉકાળીને પણ પીવા એ પોઝિશન નથી, એટલું ગંદુ પાણી આવે છે. અત્યારે બાળુભાઈ સુર્વે આવ્યા છે. બાળુભાઈ સુર્વેને બે દિવસથી રિક્વેસ્ટ કરી, બે દિવસથી આવીને અમારી મદદ માટે આવ્યા છે અને એ એમને હૈયાધારણા આપી છે. એમને એવું કહ્યું છે કે કામ નહીં થાય તો અમે ગાંધી ચીન્યા માર્ગે આંદોલન કરીશું. ભરતભાઈ ઠક્કર.